આપણે તો વીડિયો બનાવીએ છીએ તારો જો. ત્યાં જોઈએ પોપટની બાજુમાં જ બેઠા છે. બધું જોયું ને આપણે ચેક કર્યું તો લમ્પી સ્કિન ડિસીઝ તો હતો જ. હવે પોપટની અહીંયાથી ખોલીએ એકવારનો અને કેમ સરસ લાગે ને બાકી. તો પાણી આવ્યું હતું અને અત્યારે જો આપણે પહોંચ્યા ત્યાં હું હાલી ગયું છે પણ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને મિત્રો, આજના બ્લોગની શરૂઆત આપણે આપણા ઘરેથી કરી છે અને ઘરેથી બ્લોગની શરૂઆત કરી હોય એને લગભગ 10-15 દિવસ જેવું થઈ ગયું છે. આ જો સુરભી આપણી પાસે આવી, શું કરો હોય કે આપણે તો વીડિયો બનાવીએ છીએ તારો જો. અને આ સોનું અહીંયા બેઠી છે, હજી એમ એવું કંઈ દેખાતું નથી કે અહીંયા જાય હું, બાકી જો શાંતિથી ઓગારે જો. અને વાછડો ત્યાં બેઠો છે. આ બંને બંસરી અને સુમન અહીંયા છે. ધોરીના સાહેબ શું કરે છે? કેમ પણ તીખો એકદમ છે. બાકી શીતલ અહીંયા. આજે તો શું છે, હું મારે તમને ગાયો બધી બતાવી હતી, પણ આપણે જ્યાં આપણી ગૌશાળા છે ત્યાં હર્ષદ ને ચેતનભાઈ કોઈ છે નહીં, એટલે બધું કામ કરવા માટે વાર લાગી ગઈ. તો અહીંયા પોતા પોતા જ મોડું થઈ ગયું હતું, તો બધી ગાયો આડી ગઈ છે, કોઈ છે નહીં. હવે એ એક બે દિવસમાં જ્યારે આપણે વહેલા અહીંયા આવશું અને ગાયો હશે ત્યારે બતાવીશ. અને સાંજના હું આવું ત્યારે પાછી ગાયો હોય, પણ શું છે કે મોડું થઈ જાય, અંધારું હોય એટલે એટલી બધી સરસ દેખાય નહીં, એટલે ક્યારેક તમને બતાવીશ. અને હવે જવાનું છે આપણે પાંજરાપોળ, પણ એની મોરે એક વચ્ચે એક ગાયની દવા કરતી જવાની છે, તો એ દવા કરીને પછી જઈશું પાંજરાપોળ. અને પાંજરાપોળ જઈને હું તમને વાત કરીશ, આપણે જે સાથી મિત્રો બંને છે ને એની સાથે મળીને વાત કરીશ, જ્યાં આપણે કાલે ગયા હતા અને જે લમ્પી સ્કિન ડિસીઝની વાત કરવાની હતી તો એના વિશે વિસ્તારથી હું સમજાવીશ. કારણ કે તે કાલે ત્યાં ગયા ને ત્યારે ત્યાંના જે પાંજરાપોળના ટ્રસ્ટીઓને કે તમે આ વાયરલ કાંઈ ન કરો, આ શું થોડીક આમ સિરિયસ મેટર છે, પણ હું એ મુદ્દા ઉપર વ્યવસ્થિત તમને સમજાવીશ કે શું છે ખરેખર એ. તો ચાલો જાય એવું ગાયની દવા કરવા માટે ને એની દવા કરીને પછી જાય પાંજરાપોળ ને ત્યાં જઈને વાત કરીએ. તો આપણે સવારના આપણે ઘરેથી નીકળ્યા ત્યારે એક ગાયની દવા કરવાની હતી, એ દવા કરીને પછી ગયા હતા પાંજરાપોળ. અને પાંજરાપોળથી પછી પશુ દવાખાને થોડી દોડાદોડમાં વેક્સિનના કામથી દોડાદોડમાં છે એ બપોર સુધી આપણે કામમાં ને કામમાં રહ્યા. અને ત્યાં પણ પાંજરાપોળે કાંઈ કામ આપણે કરી નથી શક્યા, પણ બધું કામ ઓકે આપણી ટીમે કરી નાખ્યું હતું. જે કાંઈ પણ ડ્રેસિંગનું કામ હતું એ બધું ઓકે થઈ ગયું હતું અને નવો કાંઈ કેસ હતો નહીં. બાકી અત્યારે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા અને જોઈએ પોપટની બાજુમાં જ બેઠા છે અને પોપટના બાજુમાં બેઠા બેઠા આપણે બધી વાતચીત કરવાની છે. જે મેં તમને સવારે જણાવ્યું હતું એ કે જે કાલે આપણે ગયા હતા લમ્પી સ્કિન ડિસીઝ ચેક કરવા માટે કે કેટલાક પશુઓને ત્યાં છે અને કેવી કે એની પરિસ્થિતિ છે એ ચેક કરવા ગયા હતા. તો બધું ત્યાં ચેક કરી લીધું હતું અને ત્યાં તમને કાંઈ બતાવ્યું નહોતું. એનું કારણ એ હતું કે ત્યાં જે એના ટ્રસ્ટીઓને છે એને આપણે એવું કીધું હતું કે તમે આ પ્લીઝ ફોટા કે ન પાડતા કે વીડિયો ઉતારીને કોઈને આમ બતાવજો નહીં, જેથી શું છે માણસોમાં ખોટો ભય ઉત્પન્ન થાય એવું ન કરતા. તો આપણે એને ધ્યાનમાં લઈ અને તમને કાંઈ બતાવ્યું નહોતું. પણ અત્યારે હું તમને ઔપચારિક જણાવી દઉં કે ત્યાં કને અમારે શું વાત થઈ અને શું નિર્ણય લેવાનો એ. તો ત્યાં બધી વાતચીતને બધું જોયું અને આપણે ચેક કર્યું તો લમ્પી સ્કિન ડિસીઝ તો હતો જ.
સમજો ને 6-7 પશુઓને હતો અને એ જે એકવારના ઇફેક્ટ થઈ ગયા એ જ, એના સિવાય બીજા નવા કોઈ પશુ આવ્યા નહોતા. એમાં અમે ત્યાં ગયા ત્યાં 4 દિવસથી વાડાની અંદર પશુ પૂરેલા હતા. અને પશુની ઉંમરની આપણે વાત કરીએ ને તો ઉંમર એ સમજો ને 10 મહિનાથી લઈને 15-16 મહિના સુધીના હતા, એનાથી કોઈ મોટા નહોતા. એટલે એનો મતલબ એ કે જે કોઈને પણ વેક્સિન પહેલાં થયું નહોતું ને એને અસર મારા ખ્યાલથી થઈ હશે. અને આવીને આવી અસર તો ગયા વર્ષે થઈ હતી નખત્રાણાની અંદર, ત્યાં 14-15 કેસ આવ્યા હતા અને ત્યાં ને ત્યાં પછી પૂરું થઈ ગયું હતું, એના સિવાય નવા કોઈ કેસ આવ્યા નહોતા. પણ છતાં એ લોકોએ વેક્સિનનું પ્લસ પોઈન્ટ એને વેક્સિનનું બધું ચાલુ કરી નાખ્યું હતું. અને એ વસ્તુને ધ્યાનમાં લઈને રાપર પાંજરાપોરે વેક્સિન કરવા માંગે છે, મતલબ બધા પશુઓને આપણે 2 વારનું તો વેક્સિન કરી નાખ્યું પાંજરાપોરની અંદર, અને બીજી વાર આ ત્રીજી વારનું કરવાનું થશે તો થશે. પણ એ આમાં એવું છે કે આપણે હમણાં એફએમડીનું વેક્સિન કર્યું જ છે વાયરલ ડિસીઝનું, તો એફએમડી એ વાયરલ ડિસીઝ અને એલએસડી એ વાયરલ ડિસીઝ, એટલે એનું વેક્સિન વચ્ચે આપણે 20 દિવસનો ગેપ રાખવો પડશે. તો એ બધું તો તમારે કંઈ સમજવાની જરૂર નથી. બાકી આમ ટેન્શન લેવાની કાંઈ જરૂર નથી. આમ જે કેસ આવ્યા એ જ છે, એના સિવાય નવા કેસ આવ્યા નથી. અને છતાં એવું તેવું લાગે તો વેક્સિન તો છે જ, વેક્સિન એનું રામબાણ ઇલાજ છે. વેક્સિન થઈ જાય પછી તો તમને ખબર જ છે ને કાંઈ થતું નથી. આપણી ગાયોને વેક્સિન આપણે કમ્પ્લીટ કર્યું હતું એટલે કોઈને કાંઈ અસર થઈ નથી. અને આપણી ગૌશાળાએ પણ એ આ જે એફએમડીનું વેક્સિન છે એ લગભગ 4-5 દિવસ પહેલાં થયું છે, એટલે આપણે અહીંયા નહીં કરી શકીએ, પણ ધીમે ધીમે કરી નાખશું. એટલે ઉપાધિ કાંઈ કંઈને કાંઈ કરવાની નહીં. પોપટ બરાબર ને? પોપટ તો ભાઈ અત્યારે મોજમાં છે, એ તો જવાબ નહીં આપે એમ. બાકી બધી વાતની એક વાત કે હું બીજું કાંઈ ટેન્શન જેવું છે નહીં, નોર્મલ જ બધી પરિસ્થિતિ છે. બાકી પોપટભાઈ આરામથી બેઠા છે ને હવે પાછળના વાડામાં આપણે ચેક કરીએ કે શું છે ત્યાંનો માહોલ અને પાણી બાણી ભરેલું છે કે સવારના આપણે નીણને બધું નાખીને ગયા હતા અને અત્યારે નીણ નાખવા જાય છે આપણે. અત્યારે પાણી તો બાકી 5 દિવસ થયા ને છઠ્ઠો દિવસ છે, હજી સુધી પાણી નથી આવ્યું. પણ આજે મને વાત મળી છે કંઈક મેન્ટેનન્સ ચાલુ છે પાણીનું, કાંઈ નળીઓને ખોદી છે એટલા માટે પાણી 2 દિવસ એવી રીતે ઓછું આવશે, નહીં આવે ને એવું થશે. બાકી જો આ બધા તો બેઠા શાંતિથી, જીવણીને મેકા. પાણી આટલું ભરેલું છે, અડધું છે, અડધું બાકી છે, તો એ હમણાં આપણે ભરી નાખીએ અને આ બધાને નીણ ખવડાવી લઈએ. બાકી તો કાંઈ છે નહીં નવું તો. તો ચાલો હવે એકવાર નીણ નાખી દે અને પછી વાત કરીએ. તો તમે અહીંયા જોઈ શકો છો બધાને આપણે નીણ નાખી દીધી અને 3 પૂરા નાખ્યા છે. જે 2-3 દિવસ પહેલાં આપણે અહીંયા જાર આવી છે એ જ જાર આપણે એને નાખી દીધી. 3 પૂરા ખાલી ત્યાંથી ઉપાડીને વાડા સુધી પહોંચ્યો ને ગરમી ગરમી કરી નાખી. પૂરા જેવા બરુકા છે ને ભાઈ, કેમ કે આપણે જાતે જઈ અને વાઢીથી અને ત્યાં કને જઈને વાર્યા હતા પૂરા, એટલે આપણા પૂરા તો મોટા જ હોય. તો એ 3 પૂરે બધા કમ્પ્લીટ ધરાઈ જશે. જો બધા છે ખાવા માંડ્યા છે, આને બેગને હજી ખાવાનું ખૂટતું નહીં, નહીં કમ્પ્લીટ ખાય બધા, શીતલ ને બધા સાથે જ ખાય છે. તો અહીંયાનું કામ બધું ઓકે થઈ ગયું છે, અવાડો ભરવાનું છે તો ભરી નાખીએ. બાકી આપણે અહીંયા જાર લઈને આવતા હતા ને ત્યાં પોપટ શેઠ ત્યાં ઊભા થઈ ગયા. જો અહીંયાથી બતાવું તમને, જો કેમ કે હવે એને ખબર પડી ગઈ છે કે હવે આપણો વારો, તો હવે એને પાણી પાવાનું છે. એકવારનું પાણી પાઈ નાખીએ, પછી એને નીણ નાખીએ. હવે દરવાજો બંધ કરી નાખીએ, નહીં તો જો નીકળી જશે ને તો બધું અહીંયા રમણ ભમણ કરી નાખશે. એટલે એકવારનો દરવાજો બંધ કરી પછી છે એ પોપટને પાણી પાઈએ, નીણ નાખીએ. તો આપણે પાછળના વાડામાં બધું કામ ઓકે કરી ગેટ આડો દઈને આવી ગયા અહીંયા પોપટ પાસે. હવે પોપટને અહીંયાથી ખોલીએ એકવારનો અને પાણી એ લઈ જાય, પાણી પાય અને પછી વળી બાંધીએ. પોપટ જો છૂટી ગયો અને હું પાછળ પાછળ હાલ્યો આવશે જો. અને હવે જશે પાણી ઉપર, પાણી પી લે, પછી જશે એના ખીલે, અને એના ખીલે જાય પછી આપણે ત્યાં બાંધીને પછી એને વળી નીણ નાખશું. કેમ સરસ લાગે ને? બાકી સરસ લાગતો હોય તો કોમેન્ટ કરી દેજો. પાણી પણ ઓછું થઈ ગયું, આ અડધું થઈ ગયું છે, સામેવાળામાં થોડુંક જ રહ્યું છે. એક વારનો છે, પાછળનો હવાળો છે ને, જે નાનો હવાળો એક વારનો ભરાશે એટલું આમાં રહ્યું છે. આજે 2000 લીટરવાળું છે એમાં, અને આમાં હશે અહીંયા સુધી લગભગ અડધું રહ્યું છે, અને આ ભર્યો છે આટલો. તો જોઈએ છે આજે પાણી આવશે કે કાલે આવશે. બાકી આપણે ટેન્કર મંગાવી લઈશું, આપણે એવી કાંઈ ઉપાધિ નથી. આ એકવાર ટ્રેક્ટરવાળાને જવા દઈએ. પોપટને ભડકાવી નાખ્યો જો. હાલો તો પોપટે પાણી પી લીધું છે, હવે એને એકવાર એને ખીલે બાંધી નાખીએ અને પછી એને નાખીએ જાય. હાલે આમ હાલ આમ હાલ. હવે વળી જો રિટર્ન આવે છે પાછા. તો હવે જો પોપટને પાણી પીવડાવીને એની જગ્યાએ બાંધી નાખ્યો છે અને એને થોડીક જ જાર નાખી છે. એનું કારણ છે કે એ શું ઘણી જાર હોય ને તો આની માથે જ પોદરા કરે ને બગાડે ને એવું કરે છે, ખાવામાં ઓછું ધ્યાન દે. બાકી એની ડ્યુટી તો એ જ છે કે જ્યાં એની નવી જગ્યા હોય ને ત્યાં એવી રીતે શિંગડા ગહવાના ને માથા મારવાના ને બસ એ જ એને ફાવે છે. જો હવે થોડી વારમાં થાકી જશે ને પછી આ જાર ખાશે. અને બાકી તો હવે બીજું કાંઈ કામ છે નહીં. શંકરનો વાસડો તમને કેટલા દિવસ બતાવ્યો નથી તો એ બતાવી દઉં, કારણ કે એ શું પિંજરાની અંદર છે. આવી જગ્યાએ હોય ને તો ત્યાં આપણી નજર ના પડે. જો અહીંયા છે આ પિંજરાની અંદર, અત્યારે તો એ ઊભો છે, દેખાય. અત્યારે શું આપણી હાજર ન હોય ને એટલે આ સેફટી માટે ત્યાં અંદર આને પૂરી નાખીએ, એટલે શું કાંઈ આપણે બીજી ઉપાધિ નહીં, નહીંતર અહીંયા કૂતરાને હેરાન કરે વાછોડાને, એટલા માટે જ. તો હવે છે અહીંયા ગૌશાળાનું બપોરનું બધું કામ ઓકે થઈ ગયું છે, હવે કાંઈ કામ બાકી નથી. તો હવે જાશું આપણે ઘરે જમવા માટે. તો આપણે બપોરે અહીંયા આપણી ગૌશાળા હતા, ગૌશાળાએથી પછી ઘરે જમવા ગયા હતા, જમીને પછી શું આપણે પાંજરાપુર જવાનું હતું, પાંજરાપુર પહોંચ્યા નતા આપણે. અને અત્યારે આવ્યા છે ફરી આપણે આપણી ગૌશાળાએ. તો જો પાણી આવ્યું હતું અને અત્યારે જો આપણે પહોંચ્યા ત્યાં હું હાલી ગયું છે, પણ છતાં મોટર ચાલુ કરી છે, જો ભરાઈ જાય તો, નહીંતર આ એક હવાડો ભરાણો. આમ તો ઘણું આવ્યું નથી, અહીંયાથી છલીને હજી અહીંયા સુધી પહોંચ્યું ત્યાં વળી હાલી ગયું છે, પણ છતાં જેટલું ભરાણું એટલું આપણું તો હાલશે, એટલું તો એટલું. અને અત્યારે છે ગાયો બહાર ઊભી છે તો બધા નડે છે અહીંયા હાલવા ચાલવામાં. તો ફટાફટ વાછોડાના ખાણ બનાવી અને પિંજરાની અંદર લઈએ અને પછી ગાયોને લઈ લઈએ અંદર. અને ગાયો અંદર આવી જાય પછી આપણે આરામથી કામ કરશું, પછી કોઈ ઉપાધિ નથી. અત્યારે એક વારની રસ્તા ઉપરથી છે એ અંદર ગૌશાળાની અંદર આવી જાય ને પછી સારું રહે, કારણ કે શું ત્યાં હાલવા ચાલવામાં બધા નડે છે. જો અત્યારે આવી રીતે ઊભી છે બધી રસ્તામાં જ. તો ફટાફટ છે આપણે કામ ચાલુ કરી નાખીએ. તો 6 વાગે આપણે આપણી ગાયો પાસે આવ્યા ને પછી બધી ગાયોને એક એક કરીને અંદર લીધી હતી, બધાને ખાણ ખવડાવી લીધા અને દોવાઈનું કામ બધું ઓકે થઈ ગયું છે. અને બધું કામ કરતાં કરતાં આપણે લગભગ દોઢેક કલાક જેવો સમય લાગ્યો અને બધું કામ અત્યારે ઓકે રિપોર્ટ થઈ ગયું છે. બરાબર ને કિશોરભાઈ?
બરોબર.
કેમ છો તમે?
બસ મજામાં.
મજામાં ને?
હો.
આપણે કને છે અહીંયા કિશોરભાઈ ને શિવાભાઈ બંને આવ્યા હતા મદદ કરવા માટે. તો બધું કામ અત્યારે ઓકે થઈ ગયું છે. હવે બસ થોડી વાર અહીંયા બેસું, ડેરી દૂધ ભરાવા જવાનું છે એ ભરાવા જશું અને જે રેગ્યુલર કામ છે એ જ કરશું. તો હવે આપણે આજના વિડીયોને અહીંયા સુધી જ રાખવાનો છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.